પાંચસો ને પંચાવન તાળીઓ ચાલુ રહેવી જોઈએ આ બોજ આતન તમારી સામે એમાં જ બેટા પાલુ કાંજીભાઈ ગઢવી સમાઘોઘા મુદ્ર એના ગઢવીઓ આવકારો આપ્યો તો કે અમ્મા મોર એ જોઈ લીધો તો પછી પંદર લાખે ચારણના દીકરી પાસેથી લઈ શકું છું અમુક અમુક પેપર ફૂટી ગયા છે તો ફોન લાગવા મંડી ગયા છે પાલુ કાનજીભાઈ ગઢવી સમગ ભોગા મુદ્રા અમારી ટીમની વિનંતી કરીશ આવો સાહેબ આવો લગાવો નંબર આમના કોઈ ઓળખીતા તમારા બેઠા હોય કે જો પાછા છે ને ઓળખીતા પોતે હાજર છે પોતે તો આપણે ચાલુ ફેરવવાની છે આવી જાવ હા પોતે છે ભાણેજ ને પછી બોલાવી આપણે ભાણેજ